જય માતાજી મિત્રો, આપણે બીજો વીડિયો લઈને આવી ગયા છે ને આજે આપણે એક આપણે મોટી સર્કિટ લાવ્યા હતા, તો મેં આગલા વીડિયોમાં જોઈ જશે ને જ આપણે ચેક કરવાના છે, ચાલુ છે કે બંધ, અને એ કીની સર્કિટ છે એ પણ માહિતી દેવાના છે. ફટાફટ આપણે આવેલા છે અંદર, એટલે કે આપણી ખૂણસી બહાર પડી છે, લેતા જઈ. બાકી કન્ટિન્યુ વીડિયોમાં બના રહ્યો, દેખાડી જાય આપણે. ફટાફટ લાઇટ કરી નાખી. જો ફાઇનલી લાઇટ થઈ ગઈ છે, પંખી પણ ચાલુ કરી નાખી. અને એ સર્કિટ આપણે આ રહી સર્કિટ જો છે. અને આ આપણને લાઇટ કેવા કલરની થાય એ પ્રમાણે ખબર પડશે કે કેની સર્કિટ છે ને શું કામમાં આવે. ફટાફટ આપણે ચેક કરી નાખી. એક જ મિનિટ તમને દેખાડું, ચેક કરીને શેડા મારી દે ફટાફટ. ફાઇનલી આપણે આનું વાયરિંગ પણ કરી નાખ્યું છે કમ્પ્લેટ. પહેલાં તો આપણે આ થોડુંક નડતું હોય, જે વીડિયોમાં વધારાનું આવતું હોય, આટલું વખત થોડું બાકું કરી નાખશું. જો આ આપણે મેન સર્કિટ છે જે આના નીચે હતી અને આ સર્કિટ આની ઉપર હતી, એટલે કે આ રીતની સર્કિટ હતી. અને આપણે ખોલી પણ નાખી છે અને આ કેની સર્કિટ છે એ થોડીક માહિતી દઈશું. તે સિવાય આપણે આમાં 12 વોલ્ટ પાવર દઈ દીધો છે, જે પાવર આમાં પણ દેવાનો હતો, પણ આમાં અહીંથી આપણે એક કેપેસિટર મિસ છે, એટલે કે નથી આમાં કેપેસિટર, જે આપણે અહીંયા કણે કંઈ કેપેસિટરના નંબર લખેલા નથી, પણ તોય આપણે આમાં 12 વોલ્ટ ફિટ કરી ચેક કરી જઈશું. તે સિવાયનું આપણી પાસે 12 વોલ્ટનું એડેપ્ટર છે અને એની માથે આપણે કનેક્ટ કરી નાખી છે અને આમાં થોડો ઘણો મને અર્થિંગ પણ આવે છે. ફટાફટ ચેક કરી લે આપણે, જોઈ જો. ફાઇનલી આપણને જેવી તેવી આ માહિતી મળી જાય છે કે આપણે આ કેની સર્કિટ છે. કેમ કે આવી લાઇટ તો ખાલી આપણે જે સીસીટીવી કેમેરો હોય એમાં જ લાઇટ થાય આવી, એટલે એક રીતે આ સીસીટીવી કેમેરો છે જો. અને આ બહુ મોંઘો અને મોટો કેમેરો હોય એવું આપણને લાગે છે ને લાઇટ તમને હરખી દેખાતી હશે આમાં, તો એકવાર હું તમને આ રીતની દેખાડી દઉં. જો બધી લાઇટ ચાલુ છે કાયદેસર રીતે અને આ 12 વોલ્ટ ઉપર ખાલી લાઇટ જ થઈ છે. એ સિવાયનો કેમેરામાં હજી કાંઈ એવું કાંઈ લાઇટ બાઇટ થઈ નથી, એટલે કે આ તો મારા તાયરામાં બંધ છે અને આ તો આપણે ખાલી ચેક કરવા જ લાયા હતા. બાકી આ જે કેમેરો છે એ બહુ મોટો છે, એટલે કે બહુ આમ ઊંચી કંપનીનો છે. જો આ રીતનો આની અંદર આ કેમેરો લાગેલો છે આ રહ્યો. જો કે કેમેરો હોય કે આ બીજું કઈ વસ્તુ આપણને ખબર નથી, પણ આપણે એકવાર આ ખુલે તો ખોલવાની કોશિશ કરી, જો ખુલશે તો ખોલી નાખશું આપણે. જેના માટે આપણે ડિસાઇડ ટ્રાય કરશું, આનાથી કદાચ ખુલી જાય.
આનાથી નથી ખુલતું. આના માટે આપણે આ બોલ 1, 2, 3 ને 4, ચારેય બોલ કાપવા પડશે. જો કે અત્યારે આપણે આને નહીં ખોલી, કેમ કે વીડિયો બહુ લાંબો થઈ જશે અને હવે આપણે વીડિયો બહુ લાંબો ઉતારતા નથી, કેમ કે જે આપણી પાસે ઘણું બધું કામ પણ પીડ્યું છે. તો મળીએ એક બીજા વિડીયોમાં. બાકી કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી કરીને અમને સપોર્ટ મળે. અને હમણાંથી આપણે યુટ્યુબમાં હાવ વ્યૂ નથી આવતા, તો તમને અમારા વીડિયો ન ગમતા હોય તો કોમેન્ટ કરો તમારે કેવા વીડિયો જોવા છે. તે સિવાયનું તમને એકવાર દેખાડી દઉં કે આ કઈ રીતનું હતું ફિટિંગ. જો કંઈક આ રીતનું આમ ફિટિંગ હતું અને આપણે ખોલ નાખ્યું હતું, બે બોલ હતું. બાકી હાલો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.